નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. દહેગામ તાલુકાના ક્ષત્રિય સમાજમાં રોષ ભભૂકી ઉઠતા આવેદનપત્ર આપ્યા, ગુનો દાખલ કરવાની માંગ કરી. દહેગામ તાલુકામાં રોષ ભભૂકી ઉઠતા યુવા વિકાસ ક્ષત્રિય સંગઠને દહેગામ પોલીસ સ્ટેશન પીઆઈ અને મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરેલ કે રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પૂર્વ કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાએ એક સભામાં ભાષણમાં ક્ષત્રિય સમાજની દીકરીઓને ઠેસ પહોંચે તેવી નિંદનીય ભાષામાં સવાલ ઉચ્ચારણ કરતા બે કોમ વચ્ચે વેમનસ્ય તંગદિલી ફેલાવવાની વિવાદાસ્પદ ટિપ્પણી કરતા ગુજરાતમાં ક્ષત્રિય સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. ક્ષત્રિય સમાજે રાજકોટમાં ચૂંટણી સભામાં આચારસંહિતાનો ભંગ પરસોત્તમ રૂપાલાએ માફી માંગી હતી. છતાં ક્ષત્રિય સમાજે આ વિવાદાસ્પદ નિવેદનને વખોડી કાઢ્યું હતું. તેમજ ચૂંટણી પંચ સામે પણ ક્ષત્રિય સમાજે આચારસંહિતા ભંગ કર્યાના કેટલાક સવાલો ઉઠાવ્યા હતા કે સભામાં આચારસંહિતાના વિડીયોગ્રાફી કર્યો હોય તેમાં ભંગ કર્યો છે તેવા સવાલ આવેદનપત્રમાં ઉલ્લેખનીય છે. જેથી વિડીયોગ્રાફી કરનારા આચારસંહિતાના જવાબદાર અધિકારી અને પોલીસ અધિકારીએ આચારસંહિતાના નિવેદનોની વિડીયોગ્રાફી મુજબનો ગુનો નોંધવા અને દહેગામ તાલુકા યુવા વિકાસ ક્ષત્રિય સમાજે દહેગામ તાલુકા મામલતદાર અને પોલીસ અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
આજ રોજ યુવા ક્ષત્રિય વિકાસ સંગઠન અને દહેગામના તમામ ક્ષત્રિય સમાજના આગેવાનો ભેગા થઈને રાજકોટની અંદર ભાજપના લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા સાહેબ જે સમાજની અંદર, અન્ય સમાજના અંદર જો ભાષણબાજી કરી રહ્યા હતા, એમાં ક્ષત્રિય સમાજના લાગણી દુભાય એવા શબ્દો, રાજા મહારાજાઓ વિશે જે બેટી રોટી અને બેટી વ્યવહાર કર્યા એવા શબ્દો ઉચ્ચારીને જે ક્ષત્રિય સમાજની લાગણી દુભાણી છે, એના અનુસંધાને આજરોજ મામલતદાર સાહેબશ્રી અને દહેગામ પીએસઆઈશ્રીને જાણ કરીને આચારસંહિતાનો ભંગ કર્યો એ બદલ આજે આપણે ફરિયાદ માટે એકત્રિત થઈને સમગ્ર ક્ષત્રિય સમાજ.
આ અંગે પરસોત્તમ રૂપાલા વિરોધની અંદર કોઈ ફરિયાદ બરિયાદ કરેલી?
આ અંગે હાલ અમે સમગ્ર ગુજરાતમાં આનો રોષ ભભૂકી ઉઠેલો છે. સમગ્ર ગુજરાતમાંથી દરેક જગ્યાએથી, દરેક તાલુકામાં, જિલ્લામાં ફરિયાદ નોંધ.